ધનતેરસ તો આવી ગઈ છે, પરંતુ સોનાના શોરૂમમાં ખેડૂતો સોનું ખરીદી શકે એવું લાગતું નથી, કારણ કે સોનાનો ભાવ જે છે તે માત્ર હવે જોવાનો જ રહ્યો. પરંતુ શું મગફળીનો અને કૃષિ પાકોનો ભાવ આટલો છે? શું ખેડૂતો માટે જે રીતે સોનાનો ભાવ એક તોલાનો છે એ જ રીતે એક વીઘે માંડવીનું ઉત્પાદન અને એનો ભાવ ખેડૂતોને એટલો મળે છે? આ એક મહત્વનો સવાલ છે. માત્ર ધનતેરસ જે છે તે નામ પૂરતી નહીં, સોનાનો ખૂબ મહિમા છે ધનતેરસનો. એવી જ રીતે ખેડૂતોને પણ કૃષિ પાકનું ખૂબ મહત્વ છે. અને એક સમય એવો હતો કે જ્યારે એક તોલું સોનું અને એક ગાડું માંડવી આ બંનેનો ભાવ બરાબર હતો. આજે ધનતેરસના દિવસે મુખ્ય મુદ્દો અને સવાલ લઈને આવી છું, કારણ કે આ સવાલ મને ખૂબ ખચકાટ કરે છે અને ખેડૂતોને મનમાં પણ આ સવાલ છે કે એક સમય એવો હતો કે જ્યારે એક ગાડું મગફળી અને એક તોલું સોનું આ બંનેનો ભાવ બરાબર હતો અને હવે સ્થિતિ શું છે, એ આંકડા શું છે, એના વિશે મારે ચર્ચા કરવી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે BS9 TV news ઉપર અને હું છું આપની સાથે કાજલ સુવા. સર્વપ્રથમ વાત કરીએ મગફળીના એ ભાવ વિશે. કદાચ આ આંકડા જાણીને આજે તમને ખૂબ નવાઈ લાગશે. જી હા, શરૂઆત કરીએ 2000ના વર્ષની. સર્વપ્રથમ જે આંકડા જણાવી રહી છું તે એક ખેડૂત પાસેથી મેળવેલા આંકડા છે અને મેં એમને પર્સનલી ફોન કરી અને પૂછેલું છે કે તમને મગફળીના ભાવ કયા વર્ષમાં કેટલા મળેલા છે. એ ખેડૂત મિત્રે મને શું જવાબ આપ્યો છે તેની વાત કરીએ. એ ખેડૂત મિત્રને મેં સર્વપ્રથમ સવાલ કરેલો કે તમે મને ખાસ જણાવો કે ઈસવીસન 2000થી લઈ અને અત્યાર સુધીમાં તમને મગફળીનો ભાવ કેટલો મળેલો છે. 2000 વર્ષની જો વાત કરવામાં આવે તો એ ખેડૂતનો જવાબ હતો કે 2000ના વર્ષમાં મને મગફળીનો ભાવ 370 રૂપિયા મળ્યો હતો. ત્યાર પછી મેં એમને પૂછ્યું કે 2004ના વર્ષમાં મગફળીનો ભાવ કેટલો હતો, તો એક મણનો ભાવ 400 રૂપિયા હતો. 2010નું પણ મેં એમને પૂછ્યું કે 2010માં તમને મગફળીનો ભાવ એક મણનો કેટલો મળ્યો હતો, તો એમનો જવાબ હતો 700 રૂપિયા. 2015માં એટલે કે 5 વર્ષની અંદર માત્ર ને માત્ર 200 રૂપિયાના વધારા સાથે મગફળીનો ભાવ 2015માં 900 રૂપિયા હતો. વાત કરીએ 2020ની, તો 2020માં પણ એવી સ્થિતિ. 2020માં 5 વર્ષે 1100 રૂપિયા એટલે કે 200 રૂપિયાનો વધારો થયો. 2023ની વાત કરવામાં આવે તો 1500 રૂપિયા ભાવ હતો. ત્યારે મને એમ થયું કે આ 2-3 વર્ષમાં જ શા માટે મગફળીનો ભાવ 400 રૂપિયાનો વધારો થયો? તો મેં ખેડૂત પાસેથી સ્પષ્ટીકરણ માંગ્યું, તો એમણે મને કહ્યું કે બેન, આ મગફળી મેં જે 2023માં મગફળી મેં હોળી પછી વહેંચી હતી, એટલે કે એ સમય એવો હોય છે કે સિઝન પૂર્ણ થઈ ગઈ હોય છે, વર્ષ પૂર્ણ થઈ ગયું હોય છે, નવી મગફળી જે છે તે હવે એના બિયારણ ખરીદવાનો સમય હોય છે અને બિયારણ લેતા હોય ત્યારે ભાવ વધુ હોય છે. એટલે આ મારી મગફળીનો ભાવ મેં સંગ્રહ કરેલી મગફળી હતી જેથી ભાવ 1500 રૂપિયા મળ્યો અને આજ દિવસ સુધીનો રેકોર્ડ બ્રેક ભાવ બજાર ભાવ હતો.
ખેડૂતો મને એ પણ ખાસ જણાવ્યું કે મેં હોળી પછી મારી મગફળી વેચી હતી અને મગફળીનો સંગ્રહ કરેલો હતો. એટલે એનો અર્થ એવો સ્પષ્ટ થયો કે જે ખેડૂતોએ મગફળીનો સંગ્રહ ન હતો કર્યો એમને 1500 ભાવ 2023માં મળ્યા જ ન હતા અને 2023માં હોળી પછી ભાવ મળ્યો છે. એનો મતલબ કે એ ખેડૂતે ખૂબ લાંબો સંગ્રહ કરેલો છે અને ખૂબ લાંબો હોળી સુધી સંગ્રહ કરી શકે એવા ગણ્યા ગાંઠિયા જ ખેડૂતો હોય છે. એનું કારણ હું તમને ખાસ જણાવી દઉં કે ખેડૂતો જેની પાસે 2 વીઘા, 5 વીઘા કે 10 વીઘા જેટલી જમીન છે, જે રોજનું રોજ કરીને પોતાનું જીવન ગુજરાન કરે છે, એમને મગફળીનો સંગ્રહ કરવો ખૂબ મુશ્કેલ પડે છે. એટલે કે સંગ્રહ કરતા ખેડૂતોને ભાવ મળ્યો છે અને સંગ્રહ કરી શકે એવા ખેડૂતો ખૂબ ઓછા હોય છે. એટલે મને જ્યાં સુધી લાગે છે ત્યાં સુધી આ 1500 નો ભાવનો જે લાભ છે તે પણ ખૂબ ઓછા ખેડૂતો લઈ શક્યા હશે. એટલે કે મોસ્ટ ઓફ ખેડૂતોની મગફળી વેચાઈ ગઈ હશે પછી જ જે 1500 ભાવ આવ્યો હશે. આ મગફળીના આંકડા તો તમને ચોંકાવી દેનારા હશે, પરંતુ આ સોનાના આંકડા તો તમને અ the the કહેવા મજબૂર કરી દેશે તેવા હશે. વાત કરીએ 2025ની ચાલુના વર્ષની મગફળીની, તો અત્યારે સ્થિતિ એવી છે કે 900 થી 1000 રૂપિયા માર્કેટયાર્ડમાં ભાવ બોલાઈ રહ્યો છે. તમે વિચાર કરો, 2023માં જે મગફળીનો ભાવ 1500 રૂપિયા હતો એ હવે 900 થી 1000 રૂપિયા થઈ ગયો છે. 2 વર્ષમાં મગફળીનો ભાવ વધવાને બદલે ઘટી રહ્યો છે. હવે આમાં ખેડૂતોને સોનાની ખરીદી કરવી કઈ રીતે? ધનતેરસ આપણા સૌ માટે ધનતેરસ તો છે, પરંતુ ખરેખર ખેડૂતોને પૂછો કે શું ખરેખર તમારે આજે ધનતેરસ છે? જે આંકડા છે તે ખૂબ દયનીય આંકડાઓ છે. મગફળીના ભાવ અને સોનાના ભાવની એક સમયમાં કમ્પેરિઝન થતી હતી. આજે એ કમ્પેરિઝનની વાત કરવામાં આવે તો એ કમ્પેરિઝન તો શું, એની વાત કરવી એ ખૂબ અઘરી છે. રાજકોટ માર્કેટ યાર્ડના એક વેપારી પાસેથી મળેલા મગફળીના બજાર ભાવની જો વાત કરીએ છેલ્લા 5 વર્ષની, તો રાજકોટ માર્કેટિંગ યાર્ડના એક વેપારીએ મને આંકડા જે આપ્યા છે એમના બિલિંગ પરથી એ હું તમને જણાવું તો વર્ષ 2020-21માં 700 થી 1000 રૂપિયા મગફળીનો ભાવ હતો. 21-22માં 900 થી 1200 રૂપિયા ભાવ હતો. 22-23માં 1000 થી 1350 રૂપિયા મગફળીનો ભાવ હતો. 23-24માં તેમના જણાવ્યા મુજબ 1100 થી 1400 રૂપિયા મગફળીનો ભાવ હતો અને વર્ષ 2024-25માં 900 થી 1200 રૂપિયા અને અત્યારે હાલમાં 900 થી 1150 રૂપિયા ભાવ બોલાઈ રહ્યો છે. એક તો કમોસમી વરસાદે ખેડૂતોને હેરાન કર્યા, મોંઘવારી દિવસે ને દિવસે વધે છે, પરંતુ બજાર ભાવ દિવસે ને દિવસે વધવાને બદલે ઘટે છે. 2023નો આંકડો 1500 નો હતો તો 2025નો આંકડો માત્ર 1150 રૂપિયાનો. મોંઘવારીમાં તો કોઈ ઘટાડો નથી થતો, તો પછી ખેડૂતોની આવકમાં વધારો શા માટે નથી થઈ રહ્યો? આ એક મહત્વનો સવાલ છે. અને ખેડૂતો એટલા જાગૃત છે, હવે તેઓ વિરોધ કરી રહ્યા છે, છતાં પણ ખેડૂતોના અવાજને ક્યાંક ને ક્યાંક આપણે દબાવી રહ્યા છીએ અથવા અવગણી રહ્યા છીએ.
સોશિયલ મીડિયાની એક પોસ્ટમાં મેં થોડા દિવસ પહેલા જ જોયું હતું કે ખેડૂતોએ પોતાની જરૂરિયાત પ્રમાણે જ અનાજ ઉગાડવું જોઈએ. એનો મતલબ એમ કે એક ખેડૂત પરિવારને આખા વર્ષ દરમિયાન 30 મણ જેટલા અનાજની જરૂર પડે છે, તો 30 મણ અનાજ જ વાવો. જો એક ખેડૂત પરિવારને આખા વર્ષ દરમિયાન 5 થી 6 ડબ્બા તેલની જરૂર પડે છે, તો આટલી જ મગફળીનું વાવેતર કરો. જો એક ખેડૂત પરિવારને અમુક સંખ્યામાં લિમિટ શાકભાજીની જરૂર પડે છે, તો પોતાના ઘર પૂરતું જ શાકભાજી વાવો. જો ખરેખર ખેડૂત આવું કરતો થયો તો પછી સામાન્ય જનતા જે ખેડૂત નથી એની સ્થિતિ શું થશે? આ પોસ્ટ એ દર્શાવી રહી હતી કે ખેડૂતની સ્થિતિ કેવી છે અને જો ખેડૂત તમારી જેમ કઠોર થયો તો તમારા બધાની સ્થિતિ શું થશે? વાત કરવી છે હવે સોનાના ભાવની. આ આંકડા તમને જરૂર વિચારવા ઉપર મજબૂર કરી દેશે. સોનાના ભાવની વાત કરવામાં આવે તો 1947 જ્યારે દેશ આઝાદ થયો હતો ત્યારે એક તોલા સોનાનો ભાવ માત્ર ને માત્ર 88 રૂપિયા હતો, પૂરો 100 રૂપિયા પણ નહીં. વર્ષ 1964માં આ સોનાનો ભાવ ઘટીને 63.25 રૂપિયા થયો હતો. વર્ષ 1970માં સોનાનો ભાવ 184 રૂપિયા એક તોલાનો હતો. વર્ષ 1975માં 540 રૂપિયા એક તોલાનો સોનાનો ભાવ હતો. વર્ષ 1980માં 1333 રૂપિયા, માત્ર ને માત્ર 1333 રૂપિયામાં એક તોલું સોનું આવતું હતું. વર્ષ 1985માં 2130 રૂપિયા એક તોલા સોનાનો ભાવ હતો. વર્ષ 1990માં 3200 રૂપિયા એક તોલા સોનાનો ભાવ હતો. વર્ષ 1995માં 4680 રૂપિયા એક તોલા સોનાનો ભાવ હતો. વર્ષ 2000માં 4400 રૂપિયા એક તોલા સોનાનો ભાવ હતો. તમે વિચારજો, આ આંકડાઓ તમને વિચારવા ઉપર મજબૂર કરશે, કારણ કે આપણા વડવાઓ એમ કહેતા કે એક ગાડું મગફળી, એક ગાડું મગફળી એટલે કે 20 મણ મગફળી બરાબર એક તોલું સોનું. માની લો કે અત્યારે એક મણ મગફળીનો ભાવ 1000 રૂપિયા છે, તો એક ગાડું મગફળી એટલે કે 20 મણ મગફળી, તો મતલબ કે 20 મણનો ભાવ 20,000 રૂપિયા, એટલે કે 20,000 રૂપિયા મગફળી અને એક તોલું સોનાનો ભાવ બરાબર હતો. તો અત્યારે એક તોલું સોનાનો ભાવ જે છે તે 1,25,000 આસપાસ છે. હવે તમે કમ્પેરિઝન કરો, 1,05,000 રૂપિયાનો તફાવત છે. એક સમય એવો હતો કે બંને ભાવ સરખા હતા અને અત્યારે 1,05,000 રૂપિયાનો તફાવત છે. આટલા માટે જણાવી રહી છું કારણ કે મોંઘવારી દિવસે ને દિવસે વધે છે, પરંતુ ખેત પેદાશનો ભાવ દિવસે ને દિવસે વધતો નથી. ખેડૂતો દિવસે ને દિવસે દેવાદાર બની રહ્યા છે. ધનતેરસ માત્ર એ માફિયાઓ માટે છે, એ વેપારીઓ માટે છે જે ખેડૂતોનું શોષણ કરી રહ્યા છે, પરંતુ ખેડૂતોને આજે એક તોલું સોનું ખરીદવું હોય તો પણ વિચાર કરવો પડે છે.
વર્ષ 2000ની વાત કરું તો 2000માં એક તોલું સોનાનો ભાવ 4400 રૂપિયા હતો અને મગફળીનો ભાવ પણ 20 મણનો આટલો જ હતો. વર્ષ 2005માં 7000 રૂપિયા એક તોલાનો ભાવ હતો. વર્ષ 2010માં 18,500 રૂપિયા એક તોલું સોનાનો ભાવ હતો. વર્ષ 2015માં 26,343 રૂપિયા એક તોલું સોનાનો ભાવ હતો. વર્ષ 2016માં 28,623 રૂપિયા એક તોલું સોનાનો ભાવ હતો. વર્ષ 2017માં 29,667, વર્ષ 2018માં 31,438, વર્ષ 2019માં 35,220 રૂપિયા, વર્ષ 2020માં 48,651 રૂપિયા, વર્ષ 2021માં 48,720 રૂપિયા, વર્ષ 2022માં 58,270 રૂપિયા, વર્ષ 2023માં 65,330 રૂપિયા ભાવ હતો. હવે કમ્પેરિઝન કરીએ મગફળીની. છેલ્લા 3 વર્ષના સોનાના ભાવ અને મગફળીના ભાવની જો કમ્પેરિઝન કરીએ તો 2023માં 65,330 રૂપિયા સોનાનો ભાવ હતો, એની સામે મગફળીનો ભાવ એક મણનો 1100થી લઈને 1400 રૂપિયા હતો. તમે આ તફાવત જોઈ શકો છો. વર્ષ 2024માં સોનાનો ભાવ 77,913 એટલે કે 80,000 જ સમજો ને, અને મગફળીનો ભાવ 900થી લઈને 1200 રૂપિયા, એટલે કે એક ગાડું મગફળીનો ભાવ ત્યારે આશરે 22થી 23,000 રૂપિયા હતો. એક મણ એક ગાડું મગફળીનો ભાવ આશરે 22થી 23,000 રૂપિયા હતો અને સોનાનો ભાવ 77,913 એટલે કે 80 રૂપિયા હતો. વર્ષ 2025 હાલની સ્થિતિનો તો વાત જ શું કરવી. વર્ષ 2025માં એક તોલું સોનાનો ભાવ 1,25,000 રૂપિયા છે અને મગફળીનો ભાવ 900 1150, એટલે હજાર જ સમજો ને તમે, 1000 રૂપિયા મગફળીનો ભાવ છે. 2023માં જે ઉછાળો આવ્યો હતો 1500 રૂપિયા ભાવ, એનાથી અત્યારે મગફળીનો ભાવ ઘટવામાં છે અને સોનાનો ભાવ વધવામાં છે. હવે ઘણા લોકો એમ પણ કહેશે કે બેન, સોનું જે છે તે લિમિટેડ સ્ટોક છે, એટલે કે આ પૃથ્વી ઉપર એ ધાતુ જે છે તે લિમિટ પ્રમાણમાં છે અને મગફળીનું તો ઉત્પાદન દર વર્ષે થતું હશે. સોનું આ પૃથ્વી પર જેટલું છે એટલું જ છે, એનો કોઈ વધારો નહીં કરી શકાય. પરંતુ મારો સીધો સવાલ એ પણ છે કે મોંઘવારી તો દિવસે ને દિવસે વધે છે, તો પછી ખેડૂતની આવકમાં શા માટે વધારો નથી થઈ રહ્યો? રાસાયણિક ખાતરના ભાવની વાત કરવામાં આવે, બિયારણની વાત કરવામાં આવે તો બધાયનો ભાવ વધે છે. તો હવે મગફળી અને સોનાની કમ્પેરિઝન તો આપણે કરી, પરંતુ ઘઉંના ભાવ પણ તમને જણાવી દઉં. વર્ષ 2004માં ઘઉંના એક મણના ભાવ 200 રૂપિયા હતા. વર્ષ 2010માં એક ખેડૂતના આપેલા જવાબ પ્રમાણે વર્ષ 2010માં એક મણ ઘઉંનો ભાવ 350 રૂપિયા હતો. વર્ષ 2015માં એક મણ ઘઉંનો ભાવ 470 રૂપિયા હતો. વર્ષ 2020માં એક મણનો ઘઉંનો ભાવ 450 રૂપિયા હતો અને વર્ષ 2025માં પણ 450 રૂપિયા જ છે. એટલે કે 5 વર્ષમાં ઘઉંના ભાવમાં કોઈ ફેરફાર નથી થયો.
આ ખેડૂતોની સ્થિતિ કઈ તરફ જઈ રહી છે એ તમે વિચાર કરો. ખેડૂતો દિવસે ને દિવસે શા માટે દેવાદાર બની રહ્યો છે એનો તમે વિચાર કરો. આ વેથા, આ દર્દ જે છે તે ખેડૂત જ સહન કરી શકે, સામાન્ય જનતાની આ તાકાત જ નથી. ભાવ જે છે તે દિવસે ને દિવસે ઘટી રહ્યો છે. શા માટે કડદાકાંડ જેવી સ્થિતિ ઊભી થાય છે? શા માટે ખેડૂતોને રસ્તા પર ઉતરી આવવું પડે છે? આ ધનતેરસનો પર્વ માત્ર ને માત્ર વેપારીઓ માટે છે. ખેડૂતો માટે આ ધનતેરસમાં એક તોલું સોનું ખરીદવું એ પણ વિચારવા જેવી બાબત છે. માત્ર સોનું જોવાનો જ સમય રહ્યો છે, ખરીદવું હવે ખૂબ મુશ્કેલ થયું છે. એની સામે સામે ઓજારોની વાત કરવામાં આવે તો ટ્રેક્ટર જે છે, ખેતર ખેડવા માટે જે ખરીદવામાં આવતા તમામ ઓજારો છે, ટ્રેક્ટર, ઓરણી અથવા ટ્રેક્ટરના જે સાધનો છે, સાતી જે છે, આ બધા જનો ભાવ પણ આસમાને છે. હવે આવી સામાન્ય અને એકદમ ન્યૂનતમ આવકમાં ખેડૂતોએ પોતાના ખેત ઓજારો પણ કઈ રીતે ખરીદવા? એટલે ખેડૂતો ક્યાંક ને ક્યાંક પોતાનું ઘરનું ટ્રેક્ટર નથી વસાવી શકતા, ઘરના ઓજારો નથી વસાવી શકતા, એટલે તેઓને ભાડે ટ્રેક્ટર, ભાડે ઓજારો મગાવવા પડે છે અને એમાં પણ એમને પોતાનો ખર્ચ ચૂકવવો પડે છે. હવે ખેડૂતની પાછળ બચે શું? ત્યારબાદ વાત કરીએ ટેકાના ભાવની, તો ટેકાના ભાવમાં પણ ખેડૂતો ખૂબ હેરાન થયા છે. ભાવાંતર યોજનાની વાત તો થઈ રહી છે, પરંતુ માત્ર વાતોમાં જ. ભાવાંતર યોજના જો શરૂ થાય તો ખેડૂતોને આ મગફળીને ટેકાના ભાવે વેચવા જવામાં અને લાંબી લાઈનોમાં ઊભું ન પડે, ત્યારબાદ આજે નોંધણીના છબરડા છે તેમાં ન પડવું પડે. પરંતુ કમનસીબે ટેકાના ભાવમાં પણ ખેડૂતોને ખૂબ હેરાન અને પરેશાન થવું પડ્યું છે. વાત કરીએ ડુંગળીના ભાવની, તો ડુંગળીના ભાવની એટલી ખરાબ સ્થિતિ છે ડુંગળી પકાવતા ખેડૂતોની કે રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં અમારા BS9ના રિપોર્ટર સાહિલ સપ્પા જ્યારે પહોંચે છે ત્યારે 5 રૂપિયા બિસ્કિટનું પેકેટ જે છે તે 1 કિલો ડુંગળી કરતા મોંઘું છે. હવે તમે વિચાર કરો કે 1 કિલો ડુંગળીના ભાવ એટલાય નથી જેટલા 5 રૂપિયા પેકેટ બિસ્કિટના છે. મરચાની સ્થિતિની જો વાત કરવામાં આવે તો મરચાની સ્થિતિ એટલી ખરાબ છે કે મરચા જે છે તે 2 રૂપિયા અને 3 રૂપિયા કિલો વહેંચાઈ રહ્યા છે. જી હા, માર્કેટિંગ યાર્ડમાં મરચા જે છે તે 2 રૂપિયા અને 3 રૂપિયા કિલો વહેંચાઈ રહ્યા છે અને તેની સામે કદાચ મરચાનો એક છોડ જે છે તે નર્સરીમાં તમે ખરીદવા જાઓ તો એ છોડ માત્ર 3 થી 4 રૂપિયામાં મળે છે. હવે વિચાર કરો, એક છોડ 3 થી 4 રૂપિયામાં રોપ મળે છે અને 1 કિલોના ભાવ પણ 2 થી 3 રૂપિયા છે, તો આમાં ખેડૂતોને ખર્ચ કાઢવો કઈ રીતે? ડુંગળીના ભાવની સ્થિતિની આપણે વાત કરી કે ડુંગળીનો ભાવ એટલો દયનીય છે કે 5 રૂપિયા બિસ્કિટનું પેકેટ પણ તેના કરતા મોંઘું છે. તો કેળાની પણ આ જ સ્થિતિ છે. કેળા પકવતા આણંદના ખેડૂતોમાં અરેરાટી ફેલાઈ છે.
કારણ કે કમોસમી વરસાદના કારણે આણંદ જિલ્લામાં ખેડૂતો જે છે તે ખૂબ પરેશાન થયા છે. સ્થિતિ એટલી ખરાબ હતી કે એક ખેડૂતે જે છે તે પોતાના ઊભા કેળાના પાક ઉપર ટ્રેક્ટર ફેરવી દીધું. બિયારણ અને ખાતરના ભાવની વાત કરવામાં આવે તો દિવસે ને દિવસે વધી રહ્યા છે. કંપનીઓ દ્વારા ખાતરનો ભાવ વધારી દેવામાં આવે છે, પરંતુ તંત્ર દ્વારા મગફળીના ભાવ ક્યારે વધારવામાં આવશે, કપાસના ભાવ ક્યારે વધારવામાં આવશે એ તો હવે તંત્ર જ જાણે. જીરાના ભાવની વાત કરવામાં આવે તો એક વર્ષ એવી સ્થિતિ થઈ 2 થી 3 વર્ષ પહેલા કે જીરાનો ભાવ 10,000 થી 12,000 રૂપિયા થયો. ખેડૂતો રાજીના રેડ પણ થયા, પણ એ ભાવ ક્યારે થયો? જ્યારે સિઝન પૂર્ણ થઈ ગઈ, વર્ષ પૂર્ણ થઈ ગયું, ચોમાસું નજીક આવ્યું ત્યારે જીરાના ભાવ વધ્યા, જ્યારે મોટા ભાગના ખેડૂતો પોતાનો જીરાનો પાક વહેંચી ચૂક્યા હતા. એટલે જીરાનો ભાવ 10 થી 12,000 રૂપિયા થયો તો ખરો, પરંતુ ખેડૂતો એ ભાવ લઈ શક્યા ન હતા. જે ખેડૂતોએ સંગ્રહ કરીને જીરું રાખ્યું હતું તે પણ ક્યાંક ને ક્યાંક 12,000 અને 15,000ની લાલચો, લોભામણી જાહેરાતોમાં પોતાનું જીરું વેચી શક્યા ન હતા. આવા જ વધુ અહેવાલ સાથે મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news.